રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ઈસ્ટર તહેવારના અવસરે યુદ્ધ વિરામની ઘોષણા કરી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ઈસ્ટર તહેવારના અવસરે યુદ્ધ વિરામની ઘોષણા કરી, જે શનિવારે સાંજે 6 વાગ્યાથી રવિવાર મધ્યરાત્રિ સુધી અમલમાં રહેશે. આ પગલાંને માનવતાવાદી દૃષ્ટિકોણથી લેવામાં આવ્યું હોવાનું પુતિને જણાવ્યું. તેમણે આશા વ્યક્ત કરી કે યુક્રેન પણ આ ઉદાહરણનું અનુસરણ કરશે. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ આ યુદ્ધ વિરામને અવિશ્વસનીય ગણાવી રશિયાની નિષ્ઠાને લઈને શંકા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે રશિયાએ અગાઉ યુએસ દ્વારા પ્રસ્તાવિત 30 દિવસના યુદ્ધ વિરામને નકારી દીધું હતું, જ્યારે યુક્રેન તે માટે તૈયાર હતું. યુક્રેનના સૈનિકોએ જણાવ્યું કે યુદ્ધ વિરામની ઘોષણા પછી પણ રશિયાએ ડ્રોન હુમલાઓ અને ગોળીબાર ચાલુ રાખ્યો છે. ખાસ કરીને ડોનેત્સ્ક અને સુમી વિસ્તારમાં રશિયાની તીવ્ર કાર્યવાહી નોંધાઈ છે. આ યુદ્ધ વિરામ દરમિયાન યુક્રેન અને રશિયા વચ્ચે સૌથી મોટો કેદી વિનિમય થયો, જેમાં 277 યુક્રેનિયન અને 246 રશિયન સૈનિકોને મુક્ત કરવામાં આવ્યા. આ વિનિમય યુએઈની મધ્યસ્થતામાં થયો.